શુભ સવાર મિત્રો, આજે આપણે અધ્યાય ચારનો એકવીસમો શ્લોક સમજીશું. નિરાશીયર્તચિત્તાત્મા ત્યક્ત સર્વ પરિગ્રહ શરીરમ કેવલમ કર્મ કૃતન્નાપ્નોતિ કિલ્બિષમ. આવો જ્ઞાની મનુષ્ય મન તથા બુદ્ધિને સંપૂર્ણપણે સંયમિત કરીને કાર્ય કરે છે, પોતાની સંપત્તિના સ્વામિત્વનો સર્વથા ત્યાગ કરે છે અને જીવન નિર્વાહ અર્થે ખપ પૂરતું જ કાર્ય કરે છે. આ પ્રમાણે કર્મ કરતો તે પાપપૂર્ણ ફળોથી પ્રભાવિત થતો નથી. કૃષ્ણ ભાવનાપરાયણ મનુષ્ય કર્મ કરવામાં કદાપી શુભ કે અશુભ ફળની આશા કરતો નથી. તેના મન તથા બુદ્ધિ સંપૂર્ણપણે સંયમિત હોય છે. તે જાણે છે કે તે પરમેશ્વરનો અંશ છે અને તેથી પરમેશ્વરના અંશ તરીકે તેના દ્વારા ભજવવામાં આવતો ભાગ તેની મરજીથી નક્કી થયેલ નથી, પરંતુ તે પરમેશ્વર દ્વારા તેના માટે પસંદ કરવામાં આવ્યો છે કે જે તેના માધ્યમ મારફત સંપન્ન કરવામાં આવે છે. જ્યારે હાથ હાલે છે ત્યારે સ્વેચ્છાથી હાલતો નથી, પણ આખા શરીરના પ્રયાસથી ચાલે છે. કૃષ્ણ ભાવના પરાયણ મનુષ્ય સદા ભગવત ઈચ્છાને વરેલો હોય છે, કારણ કે તેને અંગત ઇન્દ્રિય તૃપ્તિની કોઈ કામના હોતી નથી. તે યંત્રના એક ભાગની જેમ હલનચલન કરે છે કે જેવી રીતે જાળવણી માટે યંત્રના ભાગને તેલ પૂરવાની તથા સફાઈની જરૂર હોય છે, તેમ કૃષ્ણ ભાવના પરાયણ મનુષ્ય કર્મ દ્વારા પોતાનો નિર્વાહ કરતો રહે છે કે જેથી તે ભગવાનની દિવ્ય પ્રેમસભર ભક્તિ સારી રીતે કરવા સમર્થ બને. તેથી તે પોતાના પ્રયાસોના ફળના પ્રભાવથી મુક્ત રહે છે. એક પશુની જેમ જ તેનો પોતાનો શરીર ઉપર કોઈ અધિકાર રહેતો નથી. કોઈ મનુષ્ય કોઈ વખત પશુનો નિર્દય માલિક તેને મારી નાખે છે, છતાં પશુ કોઈ વિરોધ કરતું નથી, ન તો તે વાસ્તવમાં કોઈ સ્વાતંત્ર્ય હોય છે. આમ આત્મસાક્ષાત્કારમાં પૂરેપૂરા પરાવેલા કૃષ્ણ ભક્તિપરાયણ મનુષ્ય પાસે એટલો સમય પણ હોતો નથી કે તે પોતાની પાસે કોઈ ભૌતિક વસ્તુની ખોટી રીતે ભેગી કરે. પોતાના જીવન નિર્વાહ માટે તેને અનુચિત સાધનો દ્વારા ધન સંગ્રહ કરવાની જરૂર રહેતી નથી. તેથી તે આવા દુનિયાવી પાપોથી દૂષિત થતો નથી. તે પોતાના સર્વ કર્મફળોથી મુક્ત હોય છે. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે છ વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shri Ram Shri Ram.